હે ગાઈસ, અમે લોકો અત્યારે પ્રોસેસર સેટ કરવા માટે આવ્યા છે પાવાગઢ બાજુ અને અત્યારે સ્વસ્તિકભાઈ વાયરિંગ કરે છે. વાયરિંગ બાકી છે એટલા માટે, તો વાયરિંગ થઈ જાય પછી પ્રોસેસરનું કામ શરૂ કરશે. તો વાયરિંગ કરે એ બી તમને બતાવો. કચરો બધા. ગાઈસ, ફાઇનલી વાયરિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ગાઈસ, ફાઇનલી વાયરિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે જનરેટર ચાલુ કરે છે. તો ચાલુ થાય પછી આપણે પ્રોસેસરનું બી કામ શરૂ કરીએ અને ડીજે બી ચેક કરી લઈએ પ્રોસેસરનું કામ કમ્પ્લીટ થાય એટલે. અને ગાઈસ, આ જગ્યા પર અમે પહેલાં બી આવ્યા હતા લગભગ, તમને ના ખબર હોય તો મારા વ્લોગમાં જોઈ લેજો. આ તે લગભગ બે હજાર ચોવીસમાં વ્લોગ બનાવ્યો હતો આઠમા મહિનામાં, તો એ બી આપણી ચેનલ પર હશે તો જોઈ લેજો. અને અત્યારે ચાલુ જ છે જનરેટર ચાલુ કરવાનું કામ. અને ગાઈસ, આ સાઉન્ડ છે માં મેલડી, તમને નીચે જઈને બતાવો કેવું દેખાય છે. અત્યારે અમે ઉપર જ બેઠા છે, વાયરિંગનું કામ હતું એટલા માટે. એના પછી તમને નીચેથી બતાવો પ્રોસેસરનું કામ શરૂ થાય પછી. જુઓ તમે.
તો ગાઈસ, અમે મામુના ઘરે આવ્યા છીએ. પેલું ડીજે આપણે સેટ કરી દીધું છે. હવે આ બાજુ આઈસર જાય છે. આ રહ્યા જૂના ડીઓલ, ચાર ઉતારી દીધા છે. હવે નવા ડીઓલનું સેટિંગ કરવાનું છે. આ બાજુ પેલું ડીજે આપણે સેટ કરી દીધું, એના પછી હવે આ એન્જલ સાઉન્ડ ના નું સેટિંગ કરવાનું છે હવે. તો ગાઈસ, એન્જલ સાઉન્ડનું પણ કામકાજ થઈ ગયું છે. હવે આપણે ઘરે જશું. હવે ઘરે જવા નીકળીએ મેં અને ગોપાલ. તો ચાલો નીકળીએ. હવે હાલમાં અમે પાનેલાવ છીએ.